અહીંયા આગળ અલગ અલગ પ્રકારના જે ફાલુદાઓ છે, જે તમે જોઈ રહ્યા છો કે ગુલાબ છે, મેંગો છે, પછી અલગ અલગ પ્રકારના રાજભોગ છે, એ કેટલી પ્રકારના જેને છે કે. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે આજે અમે આવી ગયા છીએ એક એવી જગ્યાએ જ્યાં તમને અલગ અલગ પ્રકારના ઉનાળાની સિઝનની અંદર જેને કહેવાય કે ફાલુદાઓ છે, આઈસ્ક્રીમ છે, અલગ અલગ પ્રકારની અને ફાલુદાની એટલી મોટી રેન્જ મળશે તમને કે જે તમે જોઈને ચકિત થઈ જશો. અને જ્યાં જુઓ તો લચ્છી છે, એટલે અલગ અલગ પ્રકારની ઉનાળાની અંદર ખાસ કરીને રમજાન મહિનો ચાલે છે તો તેને લઈને તમે જો અલગ અલગ પ્રકારના ફાલુદાના શોખીન છો, લચ્છીના શોખીન છો અને અંગૂર રબડીના શોખીન છો તો અલગ અલગ પ્રકારની વસ્તુઓ તમને મળી જશે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને વિડીયોમાં જો તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજે અમે આવી ગયા છીએ ભાવનગરના સેલારસા ચોક વિસ્તારની અંદર અને જે ઉનાળાની અંદર અલગ અલગ વસ્તુઓ જેનો ગઢ ગણાય છે, જેની પાસે કેટલી બધી વસ્તુઓ ફાલુદાની છે. હું કહીશ ઇરફાનભાઈને કે બતાવો ઇરફાનભાઈ, જે અહીંયા આગળ અલગ અલગ પ્રકારના જે ફાલુદાઓ છે, જે તમે જોઈ રહ્યા છો કે ગુલાબ છે, મેંગો છે, પછી અલગ અલગ પ્રકારના રાજભોગ છે, એ કેટલી પ્રકારના જેને છે કહેવાય કે ફાલુદાઓ છે એ અહીંયા મહેબૂબભાઈને અહીંયા દિલદાર જે સોડાવાળા છે તેને અહીંયા ઉનાળાની અંદર મળી જતા હોય છે. અને ખાસ કરીને રમજાન માસ છે તેને લઈને અને તમે જુઓ કે અહીંયા શરબત શરબત પણ અલગ અલગ પ્રકારના શરબતો છે અને ખાસ એની પાસે એક અલગ પ્રકારનું શરબત હોય છે. એ શરબતની આપણે વાત કરીશું મહેબૂબભાઈની સાથે. તો ખાસ કરીને અલગ અલગ પ્રકારના જે ફાલુદાઓ છે, જેને કહેવાય કે આ જે દહીં વડા છે, અહીંયા બતાવો ઇરફાનભાઈ, આ જો ખાસ એ દહીં વડા પણ લાવ્યા છે. જેમ અગાઉ બતાવ્યું કે અલગ અલગ પ્રકારના ફાલુદાઓ અહીંયા દિલબાર દિલદાર સોડાની અંદર છે. તો આજે જે ભાઈ દિલદારભાઈ છે એની સાથે આપણે વાત કરીશું કે એમની પાસે કેવા કેવા જેને કહેવાય કે ફાલુદાઓ છે. દિલદારભાઈ, કેમ છો?
બસ મજા.
હવે તમારી પાસે જે આ બધા ફાલુદાઓ છે એ કઈ પ્રકારના ફાલુદાઓ છે,
આ કેક કાજુ છે, કેક કાજુ કેક.
કેવા છે આ? પછી બીજો કયો છે? બીજો બતાવો. આ કયો?
આ મેંગો છે, આ રજવાડી ગુલાબ,
આ મેંગો છે. પછી આ રજવાડી ગુલાબ. બીજો
આ રાજભોગ,
આ રાજભોગ છે. પછી આ મેંગો,
આ મેંગો, આ રોજ,
આ રોજ છે. પછી આ સાદો એટલે કે ઘરે બનાવવા માટે.
આ સાદો ફાલુદો છે ઘરે બનાવવા માટે.
અને બીજું હવે શરબતમાં વાત કરીએ તો શું છે, કેવી કેવા શરબત છે?
શરબત આ સ્પેશિયલ છે આપણે ઘર, આ જે આપણી પ્રોડક્ટ છે.
હા, હા, કહેવાય છે કે આ તમારી સિવાય બીજે નથી મળતી, વાત સાચી છે?
કદાચ કોઈ બનાવતું હોય, વેચતું હોય, પણ મારા ખ્યાલમાં કોઈ નથી બનાવતું મારી સિવાય.
હા, આમાં વિશેષતા શું છે આ શરબતની?
આ માવો વાળો આવે,
ઓલા બીજા શરબત કરતા આમાં શું અલગ, આમ જાડુ ને કઈ રીતનું હોય?
જાડુ આવે ને રિયલ માવો આવે આમાં.
હા હા, દૂધનો જે માવો આવે એ.
હા, અને દૂધનો માવો આવે.
અને આની કિંમત શું છે?
એકસો ચાલીસ રૂપિયા,
એકસો ચાલીસ રૂપિયાનો. કેટલા એમ એમએલ આવશે?
સાડી સાતસો, સાડી સાતસો.
ચાલીસ એમએલ આવશે એમ ને? સાડી સાતસો. બીજું શું છે નવીનમાં?
બીજું આ ગુલાબ છે,
જો આ બીજું ગુલાબ છે, એમાં ને એમાં જ તે.
એમાં ને એમાં જ તે, એની એકસો ચાલીસ રૂપિયા છે.
અને આની શું કિંમત હશે? એકસો ચાલીસ રૂપિયા છે ને. હા, અને બીજું જેને કહેવાય કે શરબતમાં
રાજભોગ,
આ રાજભોગ છે. જો મિત્રો, આ રાજભોગ અલગ અલગ પ્રકારના જેને કહેવાય કે શરબત જે છે મહેબૂબભાઈ પાસે હોય છે, અને જે કહેવાય ને કે પ્યોર માવાવાળા એ અહીંથી તમને મળી જશે. જો શરબતના શોખીનો હોય તો અહીંયા તમે વહી આવજો. અને મહેબૂબભાઈ, બીજી વાત કરીએ તો બીજા સાદા શરબતમાં ક્યાં ક્યાં છે?
આમાં આપણી પાસે સત્તર ફ્લેવર છે.
સત્તર ફ્લેવર.
સત્તર.
હા હા, કઈ કઈ?
મેંગો ખાટો છે, મેંગો મીઠો છે, પાઇનેપલ છે, ઓરેન્જ છે, રાજભોગ છે, ગુલાબ છે, કાચી કેરી છે, લેમન છે, લીંબુ લેમન છે, પછી લીંબુ ચાસણી ખાલી છે.
હમ.
દરેક જાતની છે, સત્તર ફ્લેવર છે એમાં.
અને બીજી વાત કરીએ તો જે આ જે શરબત હોય છે એ શેમાંથી બનતા હોય છે તમારે?
પ્યોર ખાંડમાંથી.
પ્યોર ખાંડમાંથી બનતા હોય છે. અને હવે બીજી રમઝાનને લઈને તમે કઈ બીજી વસ્તુ ચાલુ કરી હોય તો એ કઈ છે?
આ દહીંવડા છે
આ દહીં વડા. પછી આ શું છે?
અને આ જાંબુ પુડિંગ છે.
આ બતાવો ઇરફાનભાઈ, આ આ શું કહેવાય આને?
આ જાંબુ પુડિંગ, પુડિંગ પુડિંગ
જામુ ગુડી ગુડી. તો આમાં આવે શું?
એમાં એ આ કેકની આઈટમ આવે અને જાંબુ અંદર આવે,
હા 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 હા, જાંબુ અને કેકની આઈટમ આવે.
કેકની આઈટમ.
તો જુઓ મિત્રો, આવું અલગ અલગ પ્રકારની વસ્તુ હોય. દિલદાર જે ભાઈ આપણે છે રમઝાનની અંદર, અને ખાસ કરીને એની સોડા પણ ખૂબ જ વખણાતી હોય છે. તો ખાસ કરીને જો તમે મુસ્લિમ એરિયામાં રહેતા હોય, ભાવનગરની અંદર રહેતા હોય અને રમઝાન માસને લઈને અલગ અલગ પ્રકારની જે ફ્લેવરના જેને કહેવાય કે ફાલુદો પીવાના શોખીન હોય તો ખાસ કરીને દિલદારભાઈની મુલાકાત લેજો. અહીંયા તમને દરેક પ્રકારના ફાલુદા છે એ મળી જશે અને દરેક પ્રકારના ઠંડા પીણા છે, આઈસ્ક્રીમ છે, દરેક પ્રકારની વસ્તુઓ છે. અને લચ્છીની વાત કરીએ તો શું હશે?
આ લસ્સી આઈસ્ક્રીમ ફ્લેવર છે અને એક સાદી આવશે, બે ફ્લેવર આવે.
હા હા, આના શું કિંમત શું હોય?
ત્રીસ રૂપિયા,
અને આપણે જ્યાં બીજી ફાલુદાની વાત કરી, કેટલા રૂપિયાથી લઈને કેટલા રૂપિયા સુધીના ફાલુદા હોય છે?
ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, બે જ છે.
ચાલીસ રૂપિયા પચાસ રૂપિયામાં ફાલુદા મળી જાય એમ તૈયાર કમ્પ્લીટ. અને આ લચ્છીમાં કેટલી ફ્લેવર કીધી? બે.
બે, એક સાદી ને એક આઈસ્ક્રીમ વાળી.
એના કેટલા રૂપિયા?
સાદીના પચીસ ને આના ત્રીસ રૂપિયા.
તો મિત્રો, જે તમે જોયું આ દિલદારભાઈ હતા. અને ખાસ કરીને જો તમારે આ ફાલુદા, લચ્છી, દહીં વડા અને જે ઓલું બીજું કીધું કેકની વસ્તુ લેવી હોય તો ખાસ કરીને શેલારશા ચોકમાં તમે આવી જજો. અને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.